નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સવાર નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. amreli જિલ્લાના બાબરા તાલુકામાં શોરૂમના સંચાલક ભરતભાઈ રાદડિયા પર થોડાક દિવસ પહેલા કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળવામાં આવી હતી. આ ઘટનાને લઈને amreliમાં વેપારીઓમાં રોષ પણ જોવા મળ્યો હતો અને ડરનો માહોલ પણ સર્જાયો હતો. ત્યારે અવારનવાર gujarat police દ્વારા આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. તેમને કાયદાનું ભાન જાહેરમાં કરાવવામાં આવી રહ્યું છે, તેમનો વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે. તેના સંદર્ભમાં આ માથાકૂટ કરનારા, આ જાહેરમાં બખેડો કરનારા જે શખ્સો હતા તેમની સામે પોલીસે બાબરા તેમની સામે બાબરા પોલીસે ગુનો નોંધ્યો હતો અને ત્યારબાદ આ આરોપીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો છે. એ સમગ્ર ઘટનાના દ્રશ્યો જોઈ શકો છો, જેમાં નીલવડા ગામના આ હુમલાખોરો હતા, જેમાં આરોપી પ્રતાપ ધાંધલનો પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લઈને ઘટના સ્થળે પહોંચી હતી. પંદર દિવસ પહેલાં આ બે શખ્સોએ હુમલો કર્યો હતો અને આમાં પાંચ આરોપીઓની સંડોવણી સામે આવી હતી, જેમાં પાંચ આરોપી ખાદી કાર્યાલય વિસ્તારમાં લઈ જઈને પોલીસે વરઘોડો કાઢ્યો હતો. ત્યાં સમગ્ર આ ઘટનાને લઈને જે વિવાદ છે તે અગાઉની અદાવત હોવાનું કહેવાઈ રહ્યું છે. તેને જ લઈને આમાં શોરૂમ બહાર Bharatradadiya નામના જે વ્યક્તિ છે તેમને સાથે મારઝૂડ કરવામાં આવી, ત્યારબાદ તોડફોડ કરવામાં આવી તેમના શોરૂમમાં અને આને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારબાદ પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવી છે. એ સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. પહેલા આપ દ્રશ્ય જોઈ લો.
હા, તો પહેલેથી જ ધ્રુજે.
આપે આ દ્રશ્ય જોયા. આ જે અમરેલીના બાબરા તાલુકામાં આતંક મચાવનારા શખ્સો હતા, જે પાંચ આરોપીઓ, તેમને પોલીસે ઝડપીને હવે કાયદાનું ભાન કરાવ્યું છે. અવારનવાર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા આવી રીતે સરઘસો કાઢવામાં આવી રહ્યા છે, આરોપીઓને તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. છતાં પણ હજી કેટલાક આરોપીઓ છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે હવે તેમની સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.